હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છે બધા સબસ્ક્રાઈબરોને? સારું છે ને? આજના અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આજનો vlog અમારે થોડાકથી મોડેથી ચાલુ થાય છે, કારણ કે આજે હું એકલો છું. ભૂમિકા ગઈ છે લગ્નમાં. જય હનુમાન દાદા. વાગી ગયો છે કેટલા જોઈજો, 1:30 વાગી ગયો અત્યારે vlog ચાલુ કરું છું. કારણ કે એકલો છું એટલે તો વ્લોગિંગમાં કેવરાવશે. તો આજે જોઈ વહી ગઈ ને તો મેં કીધું દૂધ લેવા ગયો ને તો મેં કીધું લાય એક ચાટ પૂરી લેતો જાઉં. મસ્ત એક પૂરી લાવ્યો, તમને દેખાડું અત્યારે. જો હાલો, જો આ પૂરી છે, આ પૂરી લેતો આવ્યો. મેં કીધું લાય આપણે પૂરી ખાવી જ ખરા. એ તો લગ્નમાં ત્યાં ગઈ તો પછી એ તો ખાશે જ ને, તો મેં કીધું આપણે ખાવી. જો આ પૂરી છે, શાક છે અને છાશ છે. પાપડ શેકવાનું છે, તો જો હમણાં શેકાઈ જાય એટલે તમને દેખાડું પાછું. જો આપણું એટલું ખાવાનું બની ગયું છે, ખાવા બેસી જવી. એ મોજ છે. તો પૂરી છે, પાપડ છે, છાશ છે, બટેકાનું ભાખરી, એટલું બધું ખાવાનું છે. હવે ખાઈ લેવી છે ચાટ પૂરી. જો મજા આવે, એક નંબર પૂરી. તમારે લેવી હોય તો ગયો તમે, હું ક્યાંકથી લાવી દઈશ તમને. ખાઈ લેવી થોડું ઘણું, પછી તો દુકાન ખોલવાની છે, કારણ કે બીજું કાંઈ છે નહીં. એકાદી તરોપું પીશું, કારણ કે આપણે તરોપું લાવ્યા છે તો એ પી લેવું છે. તરોપું કાપી પછી પી લેવું છે. તરોપું અંદર નળી બળી નાખી મજા આવી જવાની છે. જો ખાવું હોય તો આવી જાઓ. જો મિત્રો, આપણે નાળિયેર આવી ગયું છે. હવે આ નાળિયેર છે ને હવે કાપ ખોલવાનું છે. ખોલીને અહીંયા છે ને એક હળી નાખી દેવાની અને પીવાનું છે. તો દુકાન ખોલી નાખી છે અને આ નાળિયેર પીવાનું છે. નાળિયેર આવી રીતે ન પીવાય, પણ એને ને બૂચ ખોલશું પછી પીશું, તમને કહીશું કઈ રીતે બૂચ ખોલાય. તો અમારા કન્ટિન્યુ વિડીયોને જોતા રહેજો, જોઈ લેજો. પેલા નાળિયેર મૂકી દીધું, પછી આ ચાકુથી નાળિયેર કાપશું. એવું નહીં કાપી નહીં.
આપણને ઓલા અન્ના જેમ ન ફાવ્યો, એવી રીતે ફાડશું. અહીંયા હોલ પાડી દેવી. વહી ગયો. હવે આમાં હે ને, આમાં એક ફળી નાખી દઈએ. ફળી નાખીને પછી મસ્ત પીવાનું. તમે જોઈ લો, આ સ્ટો છે ને અંદર નાખી દઈએ. પછી તો પીવી તો નીક આવે છે, પાણી નથી આવતી, જોઈ તો ખરા. એની અંદર જાતી નહીં તો કાઢવું તો પડશે. હવે લગભગ વહી જાય. હવે વહી જાવ, હવે વહી ગઈ. આવ્યો, પાણી આવ્યું. પાણી એટલું બધું લાગતું નહીં. ગ્લાસમાં કાઢીને ટેસ્ટ કરવી જોઈએ કેવું નીકળે. નળીમાં જ જો આવ્યું નહીં. કાઢવી છે. આવ્યું. બસ, એટલું જ આવ્યું, એટલું જ પાણી આવ્યું. હું ફેલ ગયું છે. આપણને એમ થાય કે ના યાર, સારું ભાઈ, એટલું જ પાણી. જો, એટલું જ એટલું પી તો જાય. અંદર કઈ કાપવાનો મતલબ નહીં, આને કાપવાનો ટેસ્ટ કરવી છે. મલાઈ ખાવા હાટુ કોશિશ કરવી છે, પણ મલાઈ નીકળશે નહીં એવું લાગે છે. મલાઈ નીકળ, નહીં નીકળે.
મલાઈ નહીં નીકળે હવે, ફેલ ગયું, એટલું નીકળ્યું. ખાલી ગ્લાસ, કઈ મલાઈ બલાઈ નીકળી નહીં. નાળિયેર ગયું ફેલ, પૈસા પડી ગયા. એક નાળિયેર 40 રૂપિયાનું લીધું હતું, પૈસા પડી ગયા. જો મિત્રો, આજનો vlog આવો રહ્યો છે. આજે તે હું એકલો જ વ્લોગિંગ પૂરું કરવા માટે આવ્યો છું અને આજનો vlog અમે એવી રીતે પૂરો કરશું, કારણ કે નાળિયેરનું પાણી અંદર નીકળ્યું જરીક અને મહેનત વધુ થઈ ગઈ. કારણ પહેલાં લાગતું એવું કે નાળિયેરના પાણીમાં તાજું પાણી છે, પણ મેં કીધું પાણી જરીક નીકળ્યું એટલે અંદર કાંઈ મલાઈ મેં પછી કાઢીને, પાણી જરીક હોય તો અંદર મલાઈ કેવી હોય, એટલે કાંઈ કાઢ્યું નથી. તો અમારા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને અમારા vlog તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. આવા નાળિયેર ક્યારે લેતા નહીં. એમે છેતરાના, તમે છેતરાતા નહીં. બાય બાય, જય હનુમાન દાદા.